હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં મજામાં જ છો? તો નવા વિડીયોમાં સ્વાગત છે બધા મિત્રોને. પહેલા તો બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તો ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે બધાનું. તો આજે તારીખ 26/8/2024 ને સોમવાર છે. આજે સોમવારે તો એક અપડેટ આવેલી હતી કે ભાઈ કોન્સ્ટેબલના ફોર્મ ફરીથી ભરાવાના છે, તો એ ભરાવાના ચાલુ થઈ ગયા છે, તો ભરી દેજો. અને તમને એમ લાગતું હોય કે કઈ બુક લાવી છે, તો હું તમને સજેશન કરીશ કે જે વેબ સંકુલવાળા એક કોમ્બો બહાર પાડેલો છે, આ પાર્ટ એ છે, પાર્ટ બી છે. પાર્ટ એ તો મારી પાસે મેં ભાઈબંધને આપેલી છે, તો એ કોમ્બો લઈ લેજો. અને જે કહેવાય ને કે ભાઈ તૈયારી કરવી બહુ સહેલી નથી, બહુ અઘરી જ છે, અને બહુ એટલે બહુ અઘરી છે. અને જો કરવી હોય ને તો જ તે આમાં પડજો, બાકી પડતા નહીં, કારણ કે આ નહીં કરો ને તો કાંઈ નહીં થઈ શકે. અને તૈયારી એટલી મહત્ત્વની છે ને કે તમે એમ થાય કે ભાઈ આ 3 મહિનામાં થઈ જાય, 4 મહિનામાં, શક્ય હોય તો થઈ પણ જાય, પણ હું એવું નથી માનતો, કારણ કે મારા પર્સનલ અનુભવથી તમને કહું છું. તો ફોર્મ ભરવાનું બાકી હોય તો ભરી દેજો અને મહેનત કરવાનું ચાલુ કરી દેજો. એક સુવર્ણ તક છે, પછી આવનારી ભરતી શું કહે શું કહે કાંઈ કહી શકાય નહીં. એટલા માટે હું તમને કહું છું કે ફરી ફરી એકવાર કહું છું કે ફોર્મ ભરવાનું બાકી હોય મારા મિત્રોને કહો કે ફોર્મ પણ તાત્કાલિક ભરી દે. અને એક આ કોમ્બો જે લાવવાનો છે, હું તો આ સજેશન અત્યારે કરું છું, કારણ કે અત્યારે મને આ મસ્ત લાગ્યું છે. અને મને જે મેં રીડિંગ કર્યું ને એમાં જે એનસીઆરટી, જીસીઈઆરટી બધા ટોપિક એમાં અવેલેબલ થઈ ગયેલા છે અને ગણિતનું પણ ખાસ મહત્વનું આવી ગયેલું છે. તો એ આપણે તો એક બુકમાં બધું મળી રહેલું જ છે, તો તમારે બીજું કાંઈ ગોતવા ના જવું પડે. બાકી તમારી મરજી, જો તમને એવું લાગતું હોય કે ભાઈ વિડીયો જોઈને કે કોઈ બેન્ચ કરીને, તો એ પણ કરી શકો છો. મેં કોઈ બેન્ચ કરી નથી અને કરવાની પણ નથી, પોતાના ઉપર જ બધી તૈયારી ચાલુ રાખવાની છે. પણ તમારે જો બેન્ચ કરવી તો કરી શકો છો, જેવી જેવીની ચોઈસ. પણ અત્યારે તો હું આ સજેસ્ટ કરીશ, કારણ કે મને બહુ પર્સનલી અનુભવ થયો છે અને મજા આવે એવું થયું. ટોપિક વાઇઝ એનું ટોપિક વાઇઝ બધું આપેલું છે, જો તમને ગમે તો તમે લાવી શકો છો, બાકી હું તમને પ્રાણે ફોર્સ કરી ન શકું. તો વિડીયો એટલા માટે ખાલી ઇન્ફોર્મેશન માટે જ આ વિડીયો તો એટલા માટે જ રાખી છે. અને ફોર્મ ભરવાનું બાકી તો કોઈને શેર કરી દેજો. મળીએ આગળ હવે નવા વિડીયો. મને ખાસ કે ભાઈ ડોક્યુમેન્ટ વિશેની માહિતી આપણા વિડીયોમાં એક આપેલી છે, તો એ પણ તમે ખાસ જોઈ લેજો. તો આજ માટે રાખી છે, મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.